જો મિત્રો તમે આવો એટલે તરત આપણે આપણે પગરખા એટલે ચપ્પલ બૂટની જો આ રીતે બૂટ ઘરમાં આપણે જમા કરાવી દેવાના. જો નિઃશુલ્ક સેવા, ટોકન. જો અત્યારે આવી જશે બગદાણા, કેમ કે અત્યારે બાર સાડા બારથી એક થઈ ગયો છે, એટલે આપણે પ્રસાદ લેવાનો અહીંયા રાખ્યો છે બગદાણા. અત્યારે અમે મિત્ર સર્કલમાં છીએ. કેમ છે રામ? જો અને એક મસ્ત કામ છે જો ફુવારા સિસ્ટમ, જો આ રીતે. આમ તો બહુ વાંધો નથી, કેમ કે વાદળા છે પણ તોય બહુ મસ્ત લાગે છે. હાલો પહેલાં આપણે બાપા સીતારામના દર્શન કરી જઈએ. પૂનમ કાલે છે, પણ તો ટ્રાફિક તો આજે ઘણું છે. જો અહીંયા પેંડાની પ્રસાદી આપે છે. સીતારામ. હાલો આપણે મંદિર તરફ જઈએ.
ચાલો હવે જઈએ છીએ પ્રસાદી લેવા. આપણે ભોજના શાળા છે અહીંયા. જો આ બાજુ બોર્ડે મારેલા છે, ભોજન શાળા છે બાજુ. દર્શન કરી લીધા છે, હવે થોડા ઘણા ફોટા પાડી લીધા છે. જો આ બાજુ છે સત્સંગ હોલ. જો આ છે ભોજન શાળા. પછી અહીંયાથી પ્રસાદી લઈને પછી જવાનું છે, લગભગ ઉષા ઓરડા જવાનું થાય. પછી આપણે પ્રોગ્રામ એટલે કે મોગલધામ ભગુડા. વિશ્વની મોટા મોટી ભોજનશાળા જોઈતો હાલ છે. જોવો તમે કેવડી સુવિધા, રોજનું લાખો માણસો જમતું હશે. જુઓ આ બધી સિસ્ટમ ને બધું બિહારીને જમાડવાના. જોઈએ હમ.
જો દાળ આવે છે, આપણું એટલું ઘણું આવી ગયું છે. જો
આપણે તો સહી જ નહીં.
ને સાસ હોટલ. જો જો આ છે બગદાણા બાપા સીતારામની પ્રસાદી. જો હવે પ્રસાદી લઈને હવે આવી જાય છે બજારમાં, રમકડા બજારમાં. હાલો તમને દેખાડું. જો આ આપણે બગદાણાની મંદિરની ગેટની સામે જ છે બજાર. જો બે સાઈડ છે. અમારે વિજયભાઈને રમકડું લેવું છે એટલે અમે આવી ગયા છે બજારમાં. જો અને અત્યારે તડકો છે તો ખરા તડકાના રમકડા ગોતીશ. તો આમ તડકો છે ને કાંક તો વાદળા થઈ ગયા છે એટલા માટે વધારે તડકો લાગે છે. ના પછી તો એટલે કઈ રીતનું લેવાનું છે? આમ પ્લાસ્ટિકનું તેમ ના રમકડું હાલ એવું બેહવાનું હતું એમ કે ને યાર. શું હવે આગળ જો હા ભાઈ મોટું બેહવાનું આવીને માથે કાંઈ વાંધો નહીં. જો હું જો જોઈને આગળ એમ છે જોઈ લેવી. અમારે એ તો માથાકૂટ ગયો, છોકરા મોટા થઈ જાય ને.
પચીસ રૂપિયા. સિલિકોન છે ને રમકડા.
તું ક્યાં છો?
જે અમારે રમકડું જોઈએ છે એ તો લગભગ અહીંયા નથી મળતું ક્યાંય. ઘણું ગોઈતું, ધ્યાનમાં નથી આવતું. હવે ઉષા કોટડા જવાનું છે એ વખતે ત્યાં ધ્યાનમાં આવે તો. અત્યારે આવા બેટે જ આવી ગયા, ઝાઝા બેટે જ આવા લઈશ. મજબૂત આવે, મસ્ત આવે. પૂછો ભાવ? બસો રૂપિયા. જો અમારે રમકડું લેવા ભાઈ ઉભા રહી ગયા હતા એટલે સોડા પાછળ રહી ગયા હતા. જો
બધા પહેલી દઈને મને પાછળ રાખ્યો.
પછી પાછળ રાખ્યો છે.
નથી માગતો કરોડો રૂપિયા દિલદાર, વખતે મારો વ્યવહાર તું હાસવી લેજે હામળા.
હા પરમજી વાહ.
હાલો હવે ભગુડા બાજુ ગાડી ઉપડી છે.
બગદાણાથી આપણે.
માવો ખાય ને બરોબર વિજયભાઈ.